સોનગઢ ખાતે વાલ્મીકી સમાજની બે સંતાનની માતાને ભગાડી જનાર મુસ્લિમ અનુ કાકરને સોનગઢ પોલીસ તંત્ર દ્વારા શોધી કાઢી જેલમાં સળિયા પાછળ ધકેલવામાં આવ્યો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે હાથીફળિયામાં ભાડેના મકાનમાં રહેતા વાલ્મીકી સમાજના દક્ષેશભાઈ કાંતિલાલ સોલંકીની પત્નીને મુસ્લિમ સમાજના અનુ કાકર દ્વારા બે સંતાનની માતા સાથે ભગાડી ગયો હતો, જે અંગે તેમના પતિ દક્ષેશભાઈ સોલંકીએ તારીખ 4/8/2024ના રોજ પોલીસ તંત્રને લેખિત જાણ કરી હતી. આ મુસ્લિમ અનુ કાકર તેણીને તથા તેમની બે સંતાનોને મુસ્લિમ બનાવવાના બદ ઇરાદે રાતે ભગાડી ગયો હતો, જેને સોનગઢ પોલીસ તંત્ર દ્વારા તેને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. અનુ કાકર ખૂંખાર માનસિકતા ધરાવતો અસામાજિક તત્વો છે અને ફળિયામાં પણ બહેન દીકરીઓ પર ખોટી દાનત બગાડતો હતો. તેનો ભાઈ સમીર કાકર પણ 2 વર્ષ અગાઉ મરાઠી મહિલાને પટાવી ફોસલાવીને ભગાડી ગયો હતો, જેથી સોનગઢ પોલીસ તંત્રમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ તંત્ર દ્વારા મુસ્લિમ અનુ કાકર તથા છોકરીની જુબાની પણ લેવામાં આવી છે અને વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા પીઆઈ કેડી મંડોરાને લેખિત રજૂઆત કરી ગુનેગાર અનુ કાકરને સખ્ત કાર્યવાહી કરી અને સખ્તમાં સખ્ત સજા કરવા ભારપૂર્વકની રજૂઆત કરી છે. જેમાં Vyara, Mandavi, સોનગઢના વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો દ્વારા
આજે 8મી ઓગસ્ટ 2024ના રોજ અમો સમસ્ત અનુસૂચિત જાતિ એકતા મંચ દ્વારા સોનગઢ ખાતે વાલ્મીકી સમાજની દીકરીને ઇસ્લામપુરા સોનગઢ ખાતેના અનસ કાકર નામના મુસ્લિમ યુવક એને તારીખ 4મી ઓગસ્ટના રોજ ઘરમાં ઘૂસીને એનું બે દીકરા સાથે અપહરણ કરીને ભાગી ગયેલ હતો. એ અનુસંધાને અમો આજ સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. આ લેખિત રજૂઆતના અંતે પીઆઈ સાહેબે કહ્યું છે કે અમે એ દીકરા દીકરીને પકડી લાવ્યા છે અને એમનું ઇન્વેસ્ટિગેશન કરીને એમની પૂછપરછ અમારે ચાલુ છે. અમે વધુમાં જણાવ્યું કે અગાઉ પણ અમારા સમાજમાં એક મુસ્લિમે એક યુવકનું ખૂન કરી નાખ્યું હતું અને અગાઉ 2 વર્ષ પહેલાં પણ એક આવો જ ઇન્સિડન્સ બન્યો હતો. તો વારે ઘડીએ આવા ઇન્સિડન્સ બને છે, એની સામે સોનગઢ પોલીસ સ્ટેશન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ તાપી જિલ્લો સખતમાં સખત કાર્યવાહી કરે અને આવા તત્વોને ડામી દઈ અને આવનારા સમયમાં ફરી આવો બનાવ ના બને એવી કાર્યવાહી કરવા માટે અમે તાકીદ કરી છે અને કાર્યવાહી હાલ ચાલુ છે.
પીડિત પરિવારને યોગ્ય ન્યાય મળે એ માટે જહેમત ઉઠાવી હતી. Bureau report, RMG news, Songadh.